નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શહેરના માંજલપુર વિસ્તારમાં વધુ એક નંદી સર્કલ બનાવવાની કામગીરી ચાલી રહી છે. કલાનગરી વડોદરા શહેરમાં અનેક સર્કલો પર કલાકૃતિઓ, સ્કલ્પચર શહેરની શોભા વધારી રહ્યા છે, જેમાં યોગા સર્કલ, દેશના વીર સપૂતો, કવિઓ, સંતોના સ્કલ્પચર વડોદરાની મુલાકાતે આવતા લોકોને કલાનગરીની ઓળખ આપી રહ્યા છે. શહેરના મોટા ભાગના ચાર રસ્તા પર આવા સર્કલોમાં સ્કલ્પચર જોવા મળી રહ્યા છે, ત્યારે શહેરના માંજલપુરના રિલાયન્સ ગાર્ડન પાસે વધુ એક સર્કલ નિર્માણાધીન છે, જ્યાં નંદીનો વિશાળકાય સ્કલ્પચર મૂકવામાં આવ્યું છે અને હાલ આ સર્કલ નિર્માણ પામી રહ્યું છે અને અહીં સર્કલમાં ફુવારા અને રંગીન લાઇટો થકી સુશોભન કરવામાં આવશે, જેની કામગીરી હાલ ચાલી રહી છે. નંદી સાથેના સર્કલથી નજીકમાં આવેલા રિલાયન્સ ગાર્ડનની સાથે માંજલપુરની શોભામાં વૃદ્ધિ થશે અથવા તો એમ કહી શકાય કે કલાનગરી વડોદરામાં વધુ એક કલાનો નમૂનો લોકોને જોવા મળશે. નંદી એ ભગવાન શિવજીના પ્રિય વાહન પણ છે, સાથે જ નંદી એ કૃષિ સાથે પણ જોડાયેલ છે અને શહેરના માંજલપુરમાં થોડોક દિવસો બાદ નંદી સાથેનું સર્કલ બનીને તૈયાર થઈ જશે.